હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાઠોડ અર્જુન અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છે dhoran દસ ગણિતના આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રની અંદર આપણે આજે શીખવાના છે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો આઠ અને નવમો સમ. ઓકે, જે આ સ્વાધ્યાયના બે લાસ્ટ સમ છે. તો આપણે સ્ટાર્ટ કરીશું એક્સરસાઇઝ નંબર એઇટ, દાખલા નંબર આઠ. વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધવાનો છે. ઓકે, ગેરહાજર દિવસોનો સંખ્યાનો વર્ગ આપેલો છે આપણે જીરો છ, છ થી દસ, દસથી ચૌદ અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. રકમમાં તમને આપી દીધેલી છે કુલ વિદ્યાર્થીઓ કેટલા છે? ચાલીસ. ચલો જો હવે મિત્રો, અહીંયા તમે ધ્યાનપૂર્વક જો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા વર્ગ લંબાઈ છે તે સેમ નથી, વર્ગ લંબાઈ બધાની સરખી નથી. જો જીરોથી છ એટલે કેટલાનો ડિફરન્સ છે? છનો ડિફરન્સ છે. છ થી દસ કેટલાનો ડિફરન્સ છે? ચારનો ડિફરન્સ છે. દસથી ચૌદ છનો ડિફરન્સ છે. ચૌદથી વીસ એટલે છનો ડિફરન્સ છે. વીસથી અઠ્યાવીસ એટલે સાતનો ડિફરન્સ. તો આ પ્રમાણે જો ભાઈ જ્યારે પણ વર્ગ લંબાઈ સેમ ન આપેલી હોય, વર્ગ લંબાઈ છે તે સરખી ન હોય, ત્યારે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ થશે નહીં. કારણ કે પદ વિચલનની રીતમાં આપણે સૂત્રમાં હેશ આવે ને હેશ એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ બધાની સેમ હોવી જોઈએ. તો ભાઈ જો પદ વિચલનની રીતનો આમાં આપણે ઉપયોગ નહીં કરીશું તો બીજી કઈ રીતનો ઉપયોગ કરીશું? ચલો જો મને કહો, આપણે ઇન્ટ્રોડક્શનના ફર્સ્ટ વિડીયોમાં કીધું હતું તમને કે ભાઈ જ્યારે પણ આપણે વર્ગ લંબાઈ અનિયમિત હોય ત્યારે આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું. ઓકે, અને ધારેલા મધ્યકની રીતનું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર sigma F I D I. Okay, sigma F I D I. તો આની અંદર આપણે શું મેળવવાનું છે? ડીઆઈ મેળવવાનું છે. અને ડીઆઈ મેળવવાનું સૂત્ર પણ મેં તમને લખાવ્યું હતું ભાઈ, ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ, બરાબર, એક્સ આઈ માઇનસ એ. અને આપણે યુઆઈ મેળવવાનું નથી અને એફઆઈ યુઆઈની જગ્યાએ આપણે શું લખવાનું છે અહીંયા? F I D I. Okay, ચાલો તો આપણે આ દાખલો આપણો આ સમ આપણો ધારેલા મધ્યકની રીતથી થશે. ચાલો તો પહેલાં સૌપ્રથમ તો આપણે આવૃત્તિ અહીં આપેલી છે, લખી જ નાખીએ. આવૃત્તિ આપેલી છે દસ, અગિયાર, દસ, સાત, ચાર, ચાર, ત્રણ અને એક. ઓકે, કુલ કેટલી છે એ પણ આપણે આપી દીધેલ છે, સિગ્મા એફ વાય રકમમાં જ આપી દીધેલ છે ભાઈ ચાલીસ છે. ઓકે, અને જો ગણ્યું હોય તો ગણીએ પહેલી ચાલીસ થશે. ચાલો, મધ્ય કિંમત, મધ્ય કિંમત આપણે એક્સઆઈ મેળવવાનું છે. હવે એક્સઆઈ મેળવવા માટે આપણે શું કરીએ છીએ કે ભાઈ વર્ગ વચ્ચે આપણે સરવાળો કરીએ અને પછી તેને બે વડે ભાગીએ. એટલે છ અને જીરો એટલે છ થાય, છ ભાગ્યા બે એટલે કેટલા થશે? ત્રણ થશે. અહીં આપણે લખી નાખીએ ત્રણ. ચલો, પછી દસ અને છ સોળ થશે અને સોળના અડધા કેટલા થશે? આઠ થશે. ઓકે, ચલો હવે તમારે ભાઈ આગળના સમમાં આપણે જેમ કર્યું ડિફરન્સ રાખીને ગેપ રાખીને, એમ આપણે એમ આમાં કરવાનું નથી, કારણ કે વર્ગ લંબાઈ બધાની કેવી છે? અનિયમિત છે, એટલે બધાનું તમારે આ પ્રમાણે ગણતરી કરવી પડશે. ચાલો, ચૌદ અને દસ ચોવીસ, ચોવીસના અડધા બાર, બાર દુ ચોવીસ, વીસ અને ચૌદ ચોત્રીસ, ચોત્રીસના અડધા કેટલા થશે? ચોત્રીસના અડધા કેટલા થશે? બે અને પંદર, સોળ દુ ને બાર, સત્તર, સત્તર દુ ચોત્રીસ. ઓકે, સત્તર, અઠ્યાવીસ અને વીસ એટલે અડતાલીસ, અને અડતાલીસના અડધા કેટલા થાય છે? ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ. આડત્રીસ અને અઠ્યાવીસ, આડત્રીસ અને અઠ્યાવીસ કેટલા થાય? આઠ દુ સોળ, સોળનો છ વધી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, સાસઠ. ઓકે, અને સાઠ સાઠના અડધા કેટલા થશે? તેત્રીસ થશે. ચલો, ચાલીસ અને આડત્રીસ, ચાલીસ અને આડત્રીસ થશે ઇઠ્યોતેર. ઓકે, ચાર પાંચ ત્રણ સાત અને આઠ એટલે ઇઠ્યોતેર, અને ઇઠ્યોતેરના અડધા કેટલા થશે? ઇઠ્યોતેરના અડધા બે નવ અઢાર, એટલે કે ઓગણચાલીસ થશે, ઓગણચાલીસ. તો આ પ્રમાણે આપણે એટલે સૌપ્રથમ એક્સઆઈ મેળવી લેવાનું. ચલો, હવે એક્સઆઈ મળી ગયા પછી આપણને શું મેળવવાનું છે? ડીઆઈ. તો ડીઆઈ મેળવવા માટે આગળ આપણે શું કરતા ભાઈ કે ભાઈ એક્સઆઈમાંથી કોઈ પણ એક સંખ્યાને આપણે એ ધારી લેવાનું છે. તો અહીંયા આપણે સત્તરને ધારીએ એ, કારણ કે સત્તર છે તે મિડલમાં આવે. ઓકે, હવે સત્તરને આપણે એ ધાર્યા, પણ હવે ને આપણે પેલી રીત અપનાવવાની નથી કે ભાઈ એ જ્યાં ધાર્યા ત્યાં ઝીરો મૂકી દીધો, ઉપર માઇનસમાં નીચે પ્લસમાં, કારણ કે અહીંયા આપણે હેશ નથી, જો વર્ગ લંબાઈ નથી, અને વર્ગ લંબાઈ નથી એટલે એટલે આપણે શું કરવું પડશે? એક્સઆઈ માઇનસ એ, ઓકે, આ ગણતરી આપણે કરવી પડશે, એક્સ આઈ માઇનસ એ. તો એક્સ આઈ જે અહીંયા છે ત્રણ અને એ આપણે ધાર્યા સત્તર, તો આ એક્સ આઈમાંથી આપણે એને છે તે બાદ કરવાનું, એટલે કે ત્રણ માઇનસ સત્તર કરવાનું છે. ઓકે, હવે ત્રણ માઇનસ સત્તર કેટલા થાય ભાઈ? ત્રણમાંથી સત્તર, ત્રણમાંથી સત્તર ન છે, પણ સત્તરમાંથી ત્રણ કાઢવાનો, મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને આપણે બાદ કરશું તો ચૌદ રહેશે. ઓકે, ચૌદ, પણ ચૌદમાં નિશાની કઈ આવશે? માઇનસ, મોટા પદની, જે મોટા સાથે હશે ને મોટા પદની નિશાની. ચલો, એવી રીતના આપણે આઠ માઇનસ સત્તર કરીએ. આઠ માઇનસ સત્તર એટલે નવ અને નિશાની મોટા પદની એટલે કે માઇનસ નવ. ત્યાર પછી બાર માઇનસ સત્તર કરશું તો કેટલા રહેશે? બાર માઇનસ સત્તર એટલે પાંચ. ઓકે, કેટલા હશે? માઇનસ પાંચ. સત્તર માઇનસ સત્તર તો ઝીરો. ચોવીસ માઇનસ સત્તર કરો, ચોવીસ માઇનસ સત્તર, ચોવીસ માઇનસ સત્તર, બાદ બાકીને બધું રફ કામ કરી લેવાનું. સાત દુ ચૌદ અને ઝીરો એટલે કેટલા આવશે? સાત. એ મૂકી દેવાના છે આપણે સાત. તેત્રીસ માઇનસ તેત્રીસ માઇનસ સત્તર કેટલા થશે? તેત્રીસ માઇનસ સત્તર કે દસ બે છ અને એક એટલે સોળ. અને ઓગણચાલીસ માઇનસ સત્તર, ઓગણચાલીસ માઇનસ સત્તર બાવીસ, એટલે આવશે અહીંયા બાવીસ. તો આ આપણે મળી ગયું ડીએ. તો આ પ્રમાણે ગણતરી કરીએ અને ભાઈ આપણે ડીએ મેળવવાનો છે. ઓકે, શું કરવાનું છે? આપણે એક્સ આઈમાંથી આપણે એને બાદ કરવાનું છે. જે સૂત્ર આપેલું છે એક્સ આઈ માઇનસ એ, તો આ એક્સ આઈ અને આપણે જે ધારેલા છે એ એ એમાંથી આપણે બાદ કરતું જવાનું, એટલે આ પ્રમાણે આપણે રકમ મેળવી લેવાની. ચાલો, હવે આપણે લખવાનું છે એફ I D I. તો એફ આઈ તો આ છે અને ડીઆઈ અહીંયા આપેલું છે, બરાબર? એનો આપણે ગુણાકાર કરવાનો છે. તો અગિયાર ગુણ્યા ચૌદ કરવાનો છે. અગિયાર ગુણ્યા ચૌદ કેટલા થશે? જીરો ચાર એક ચાર એક ચાર પાંચ એક એટલે એકસો ને ચોપન થશે. નિશાની કઈ હશે? માઇનસ, બરાબર? માઇનસ એકસો ચોપન. ચાલો, દસ નવ નેવું માઇનસ નેવું, સાત પંચા પાંત્રીસ માઇનસ પાંત્રીસ, જીરો, સાત ચોક અઠ્યાવીસ, સોળ દુ બાર, સોળ તેરીને ત્રીસ અડતાલીસ અને બાવીસ એકુ બાવીસ. હવે આપણે મેળવીશું સિગ્મા F I D I બરાબર. ચાલો, તો એફ I D I એટલે બધા એનો સરવાળો. સૌપ્રથમ આપણે માઇનસનો સરવાળો કરશું, પછી પ્લસનો સરવાળો. ચલો, માઇનસનો સરવાળો કરીએ. ચાર ને પાંચ નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તરનો સાત વધી એક, એક ને એક બે, એટલે કેટલા આવશે? બસો ને ઓગણસી ઓગણએંસી, બસો ઓગણએંસી. ચાલો, હવે આને પ્લસનો સરવાળો કરીએ. આઠ ને આઠ સોળ, સત્તર અઢાર, અઢારનો આઠ વધી એક, ચાર પાંચ છ સાત આઠ ને એક નવ, એટલે કે અઠ્ઠાણું. ચાલો, બસો ને ઓગણસિત્તેર માઇનસ અઠ્ઠાણું કરવા, પ્લસ અઠ્ઠાણું કરવાના છે, પ્લસ અઠ્ઠાણું. ઓકે, આવી રીતના કરવાનું છે. નવમાંથી આઠ જાય તો કેટલા વધશે? એક. સાતમાંથી નવ જશે નહીં, દસ આવશે. સોરી, આપણે સરવાળો હા માઇનસ કરવાનું છે, દસ આવશે. સત્તરમાંથી નવ જાય તો કેટલા વધશે? આઠ. અને અહીંયા કેટલા આવશે? એક, એટલે કે માઇનસ એકસો ને એક્યાસી, માઇનસ એકસો એક્યાસી. તો આ મળી ગયું આપણને સિગ્મા એફઆઈ ડીઆઈ. ચલો, હવે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. કિંમત બધી આપણે સૂત્ર મૂકશું. સૂત્ર તમને ખબર જ છે, એક I S x bar બરાબર A plus sigma F I D I, U I નહીં આવે, છેદમાં સિગ્મા એફ આઈ. હેસ તો નથી કરવાનો કારણ કે વર્ગ લંબાઈ આપેલી નથી સેમ. ચલો, એ બરાબર સત્તર, સિગ્મા એફ I D I કેટલા છે? માઇનસ એકસો ને એક્યાસી, અને સિગ્મા એફ આઈ કેટલા છે? ચાલીસ. ઓકે, ચલો હવે શું કરીશું ભાઈ? સાદુરૂપ તમને આવડે છે. માઇનસ એકસો ને એક્યાસીમાંથી આપણે ચાલીસને બાદ કરવાના, આ ચાલીસને ભાગવાના છે. તો એકસો એક્યાસી ભાગ્યા કેટલા કરી નાખીએ આપણે? આપણે ચાલીસ કરી નાખીશું. ઓકે, ચલો, ચાલીસનો પાડો ન આવડતો હોય તો ચારનો પાડો બોલવાનો અઢાર સુધી. ચોકે ચોકે સોળ ને ચાર પંચા વીસ, ચોકે ચોકે સોળ, કેટલા વધશે? એક ને બે, ઓકે, એકવીસ વધશે. તો ભાગ નથી હાલતો તો કંઈ વાંધો નહીં, પોઈન્ટ ઝીરો ઝીરો. ચલો, ચારનો પાડો બોલો, એકવીસ વધે, ચાર પાંચ વીસ, ચાર પાંચ વીસ, કેટલા વધશે? દસ. ઓકે, ચલો, ભાગ નથી હાલતો, ઝીરો મૂકો. ચાર દુ આઠ, ચાર તેરી બાર વધી જાય તો ચાર દુ આઠ એટલે એંસી.
કેટલા વધશે? વીસ. ચાર પંચા વીસ, ચાર પાંચ વીસ. ચલો, ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ જવાબ આવ્યાનો, માઇનસ એકસો ને એક્યાસી એટલે માઇનસ ચાર પોઈન્ટ પાંચસો પચીસ is equal to સત્તર પ્લસ માઇનસ ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. સત્તર પ્લસ માઇનસ ચાર પોઈન્ટ પાંચસો પચીસ. થોડુંક નીચે લખી નાખીએ, સત્તર પ્લસ માઇનસ ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. ચલો, હવે ઓછે વત્તા ઓછા, સત્તર પ્લસ માઇનસ માઇનસ ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. ચાલો, સત્તરમાંથી ચાર પોઈન્ટ પાંચસો પચીસ બાદ કરવાના છે. ઓકે, આપણે ને ભાઈ બાદ બાકી આવે. ચલો ભાઈ, સત્તર પાછળ પોઈન્ટ નથી તો પોઈન્ટ કરી અને કેટલા મીંડા મૂકી દેવાના છે? શૂન્ય મૂકી દેવાના છે, ત્રણ શૂન્ય મૂકી દેવાના. અહીંયા આપણે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એ પ્રમાણે ચાર પોઈન્ટ પાંચસો પચીસ મૂકી દેવાનું. હવે આની બાદબાકી કરવાની. ચલો, દસ નવ નવ છ, દસમાંથી પાંચ કાઢો તો કેટલા નીકળશે? તો પાંચ વધશે. નવમાંથી બે નીકળશે તો સાત વધશે. નવમાંથી પાંચ નીકળશે તો ચાર વધશે, પોઈન્ટ નીચે પોઈન્ટ, અને છમાંથી ચાર નીકળશે તો બે વધશે અને અહીંયા આવશે એટલે બાર પોઈન્ટ ચારસો ને પંચોતેર. બાર પોઈન્ટ ચારસો પંચોતેર આપણું ફાઇનલ આન્સર છે. તો સિગ્મા એક્સ બાર બરાબર બાર પોઈન્ટ ચારસો પંચોતેર. ઓકે, તો આ મળી ગયો આપણે આન્સર. રાઈટ. અહીં ભાઈ વર્ગ લંબાઈ સેમ ન હોય ત્યારે તમારે ડીઆઈ વાળા સૂત્રનો ઉપયોગ કરવાનો. ચાલો ઓકે, હવે આપણે આગળ ભણીશું દાખલા નંબર નવ. ચલો તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શીખશું દાખલા નંબર નવ. સાક્ષરતા દરનું મધ્ય શોધવાનો છે કે શહેરોની સંખ્યા આપેલી છે ત્રણ, દસ, અગિયાર, આઠ અને ત્રણ. એમાં સાક્ષરતા દર ટકામાં આપેલું છે પિસ્તાલીસથી પંચાવન, પંચાવનથી પાસઠ, પાસઠથી પંચોતેર, પંચોતેરથી પંચ્યાસી અને પંચ્યાસીથી પંચાણું. ઓકે, તો ભાઈ બધી વર્ગ લંબાઈ કેવી છે? નિયમિત છે, બધે વચ્ચે સરખો ડિફરન્સ છે, એટલે આમાં આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. ઓકે, યુઆઈ વાળા સૂત્રનો ઉપયોગ કરીશું. ચાલો પહેલાં આપણે એક્સઆઈ મેળવીશું, બેનો સરવાળો કરી બે વડે ભાગી નાખવાનો. પંચાવન અને પિસ્તાલીસ કેટલા થાય ભાઈ? પંચાવન અને પિસ્તાલીસ ઓકે સો થાય. સો ને બે વડે ભાગો પચાસ. પાસઠ અને પંચાવન કેટલા થશે ભાઈ? પાસઠ અને પંચાવન અગિયાર ને બાર એટલે એકસો વીસ થશે. એકસો વીસના અડધા કેટલા થાય ભાઈ? સાઠ. તો બધે વચ્ચે બે વચ્ચે કેટલા ડિફરન્સ છે? દસનો ડિફરન્સ છે. દસનો ડિફરન્સ આપતા જાઓ ને સંખ્યા મૂકતા જાઓ. પચાસ, સાઠ, સિત્તેર, એંસી ને નેવું. ચાલો, યુઆઈ મેળવવાનું છે આપણને. યુઆઈ મેળવવા માટે કોઈ પણ એકને એ ધાર લેવો, એટલે એ સિત્તેરને ધાર લઈએ જે મિડલમાં છે. જ્યાં એ ધારે ત્યાં ઝીરો મૂકી દો, ઉપર બધી માઇનસમાં સંખ્યા મૂકો, નીચે બધી પ્લસમાં મૂકો. એફ I UI મેળવવાનું છે. એફ આઈ છે, યુઆઈ અહીંયા છે. ગુણાકાર કરવાનો, ત્રણ દુ છ, માઇનસ છ, દસ એક દસ, માઇનસ દસ, અગિયાર ઝીરો ઝીરો, આઠ એક આઠ, ત્રણ બે છ. ઓકે, ચાલો એફઆઈ સિગ્મા એફઆઈ મેળવવાનું છે. આ બધાનો સરવાળો કેટલા થશે ભાઈ? દસ અને ત્રણ તેર, તેર અને અગિયાર ચોવીસ, તેર અને અગિયાર ચોવીસ, ચોવીસ ચોવીસ અને આઠ પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ અને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ ને પાંત્રીસ. ઓકે, પાંત્રીસ. ફરી પાછો ગણ લો. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર ને પાંચ ચૌદ એક, એક બે ને ત્રણ. Okay, sigma F I U I. ચલો આનો સરવાળો દસ અને છ એટલે કેટલા આવશે? દસ અને છ માઇનસ સોળ, માઇનસ સોળ અને આઠ અને છ ચૌદ. સોળમાંથી ચૌદને બે બાદ કરવાના છે તો કેટલા આવશે ભાઈ? માઇનસ બે, માઇનસ બે. ચાલો સૂત્રમાં આપણે રકમ મૂકી દઈએ. સૂત્ર તમને ખબર છે પદ વિચલનનું, એક્સ બાર બરાબર A plus sigma F I U I એના છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એસ. ચાલો એની કિંમત આપણે ખબર છે સિત્તેર, એફઆઈ યુઆઈ છે ભાઈ માઇનસ બે, સિગ્મા એફઆઈ આપેલ છે પાંત્રીસ અને હેસ આપેલ છે ભાઈ કેટલા ભાઈ હેસ આપેલ છે? જો દસનો ગેપ છે ભાઈ, દસનો નથી, હા દસ દસનો ડિફરન્સ આપેલો છે ને, તો અહીંયા મૂકીશું આપણે દસ. ચાલો બસ હવે કંઈ નથી, સાદું આપી દો. આમાં કંઈ ભાઈ કટ થાય છે? જો આખો કટ નથી કરવાનો ભાઈ, પાંત્રીસ દુ સિત્તેર નથી કરવાના, કારણ કે અહીંયા પ્લસની નિશાની છે. જો માઇનસની ગુણાકાર હોય તો કટ, અહીંયા કટ થાય છે તો શું આપણે કટ હવે થઈ જાય. સાત પંચા ને પાંત્રીસ અને બે પંચા દસ, સાત પંચા પાંત્રીસ, બે પંચા દસ. ચલો હવે સિત્તેર પ્લસ બે દુ ચાર એટલે કે માઇનસ ચાર ના છેદમાં સાત. માઇનસ ચાર ભાગ્યા સાત કરવાના છે. કેટલો જવાબ આવશે? તો ચાર ભાગ્યા સાત કરીએ તો પેલા આવશે ઝીરો પોઈન્ટ અને ઝીરો. ઘણાને આવી બાદબાકી પણ ભાગાકાર પણ નથી આવડતો. સાત પંચા પાંત્રીસ, સાત છક બેતાલીસ, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ ચાલીસમાંથી પાંત્રીસ જાય તો પાંચ. ઓકે, પાછો ઉતર્યો ઝીરો. સાત છ બેતાલીસ, સત્યો સત્યો ઓગણપચાસ, સત્યો સત્યો ઓગણપચાસ, વધ્યો એક, ઉપરથી ઉતાર્યો ઝીરો. સાત એકો સાત, વધ્યા ત્રણ. બસ ત્રણ આંકડા સુધી આપણે કરવાનું, પછી આગળ નહીં જવાનું. તો ઝીરો પોઈન્ટ સત્તાવન. ઓકે, તો આપણે કીધું કે લાસ્ટમાં આપણે એક કરતાં પાંચથી નીચે સંખ્યા હોય ને તો આપણે એને કાઢી શકીએ. તો ઝીરો પોઈન્ટ સત્તાવન આવશે. સિત્તેર વત્તા ઝીરો પોઈન્ટ સત્તાવન માઇનસ ઝીરો પોઈન્ટ સત્તાવન બરાબર સિત્તેર ઓછે વત્તે ઓછા અને ઝીરો પોઈન્ટ સત્તાવન. ચલો સિત્તેર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તાવન કરવાના છે. સિત્તેર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તાવન એટલે સિત્તેર માઇનસ, કે ભાઈ પોઈન્ટ પછી બે આંકડા છે, અહીંયા પોઈન્ટ પછી એક કોઈ આંકડો નથી, અંક નથી, તો પોઈન્ટ કરીને બે અંક મૂકી દેવાના. ત્યાર પછી પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એ પ્રમાણે સંખ્યા આપણે મૂકી દેવાની છે. થઈ ગઈ બાદબાકી. તો દસ ઝીરોમાંથી સાત નહીં જાય તો દસ આવશે, અહીંયા નવ, અહીંયા પણ નવ આવશે ને અહીંયા છ આવશે. તો દસમાંથી સાત કાઢશું તો કેટલા વધશે? ત્રણ. પાંચમાંથી નવમાંથી પાંચ નીકળશે તો ચાર પોઈન્ટ નવ ઝીરો નવ અને છ ના છ. તો આપણો ફાઇનલ આન્સર આવ્યો ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ, ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ. એક્સ બાર આપણે મેળવ્યા ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ. ઓકે, તો ભાઈ છે એકદમ ઇઝી બધાય દાખલા, પદ વિચલનની રીતના બધાય દાખલા એકદમ ઇઝી છે. એક જ દાખલો આપણે ધારેલા મધ્યકની રીતથી કર્યો. હવે આપણે એના પછીનો સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નેક્સ્ટ વિડીયોમાં આવશું અને બહુલકના દાખલા શીખીશું. ઓકે, અહીંયા આપણે મધ્યકના દાખલા આ સ્વાધ્યાયના પૂરા. તો મધ્યકના દાખલામાં કંઈ નથી ભાઈ, તમારે બે ચાર વસ્તુ યાદ રાખવાની છે. એક આપણે એક્સ કેવી રીતના મેળવવો, બરાબર, એ ધારવાનું છે, યુઆઈ કેવી રીતના મેળવવો અને એફઆઈ યુઆઈનો ગુણાકાર, અને ખાસ કરીને નિશાનીઓમાં યાદ રાખવાનું ભાઈ, નિશાની કંઈક ઉલટી સુલટી થઈ ગયા હે, ઓછે વત્તા ઓછામાં ઓછે વત્તા હોય તો ઓછા, તો તમારા દાખલાનો જવાબ ખોટો આવી શકે, બાકી બીજું કંઈ જ નથી. ચાલો તો લખી નાખો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આવીશું અને સ્વાધ્યાય તેર પોઈન્ટ બે સ્ટાર્ટ કરીશું.